જે ગુજરાતની પોલીસ જેને આપણે શાંતિ, સલામતી અને સુરક્ષા આપવા માટે ઓળખીએ છીએ, એ જ ગુજરાતની પોલીસ જો તમારી શાંતિ, તમારી સુરક્ષા અને તમારી સલામતી છીનવી લે તો? આવું એટલા માટે કહી રહી છું કેમ કે ફરી એકવાર ગુજરાતની પોલીસ પર, અમરેલીની પોલીસ પર ખાસ સવાલો ઉઠ્યા છે. અમરેલીમાં બાબરાનો પોલીસ કર્મચારી છે, પોલીસ કોન્સ્ટેબલ, જેણે ચૌદ વર્ષની સગીરાનું અપહરણ કર્યું અને એના પર દુષ્કર્મ આચર્યું. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. જે ગુજરાતની પોલીસ પર આપણે ગર્વથી, ગુમાનથી વિશ્વાસ કરીએ છીએ અને આપણે એવું કહીએ છીએ કે ગુજરાતની જનતા સલામત અને સુરક્ષિત છે, એટલા માટે કેમ કે ગુજરાતમાં હજુ એ ખાખીધારી જેણે શપથ લીધા છે જનતાની સુરક્ષાના, જેણે જનતાની સલામતીના શપથ લીધા છે, એ હજુ એ આપણને પૂરી પાડે છે. પણ એ જ પોલીસ કર્મચારી પર સવાલ ઉઠે છે જ્યારે પોલીસ કર્મચારી આવા કૃત્યમાં સંડોવાય છે. સૌથી પહેલા આપણે પોરબંદરની એ ઘટના જોઈ, ભાવનગરની એ ઘટના જોઈ અને હવે ફરી એકવાર અમરેલીની અંદર એ પ્રકારની ઘટના બની છે. અમરેલીની અંદર બાબરામાં પોલીસ કોન્સ્ટેબલ છે રવિરાજસિંહ ચૌહાણ, સ્નેપચેટના માધ્યમથી એ સગીરા સાથે સંપર્કમાં આવે છે, એની સાથે વાતો કરે છે, એની સાથે ફોટો શેર કરે છે અને એ સગીરાના સંપર્કમાં આવ્યા પછી એ ચૌદ વર્ષની સગીરાનું અપહરણ કરે છે. એને અપહરણ કર્યા પછી એના પર દુષ્કર્મ આચરે છે અને સગીરાને ધમકી પણ આપે છે કે જો એણે કોઈને ફરિયાદ કરી તો એ સગીરાના પરિવારને નુકસાન પહોંચાડશે, સગીરાની માતાને નુકસાન પહોંચાડશે. એ ચૌદ વર્ષની સગીરા જેને કાયદાનું ભાન નથી, પણ એ પોલીસ કર્મચારી કે જે કાયદો જાણે છે અને એ કાયદાનો અમલ રાજ્યના નાગરિકો પાસેથી કરાવવા માટે એ ત્યાં પોલીસ કર્મચારી બનીને બેઠો છે, એ જ પોલીસ કર્મચારી ચૌદ વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચરે છે. તમે કયા પોલીસ કર્મચારી પાસેથી કે તમે ગુજરાતની કઈ પોલીસ ડિપાર્ટમેન્ટ પાસેથી તમે અપેક્ષા રાખો કે ત્યાં આવા પોલીસ કર્મચારીઓ ન હોય? કેમ કે રાજ્યમાં દરેક દર બે દિવસે આ પ્રકારની ઘટના સામે આવે છે. જેને કાયદો હાથમાં લીધો છે, જેને કાયદો ખબર છે, જે જાણે છે, એ જ વ્યક્તિ સગીરા પર દુષ્કર્મ આચરે છે અને ઉલટાનું એને એ ધમકી પણ આપે છે કાયદો જાણતા હોવા છતાં પણ, અને પછી એ ફરાર થઈ જાય છે. આ ઘટના આખી જ્યારે સામે આવી ત્યારે એનાથી પણ વધારે શરમજનક બાબત એ હતી કે પોલીસ ડિપાર્ટમેન્ટનો માણસ હોવાને કારણે ફરિયાદ લેવાથી ઇનકાર કરી દેવાયો. પણ આ ઘટના જ્યારે રેન્જ આઈજીના ધ્યાનમાં આવી ત્યારે રેન્જ આઈજીએ એસપી સંજય ખરાત એને આદેશ આપ્યા અને એસપી સંજય ખરાતના આદેશના આધારે આ ફરિયાદ લેવામાં આવી. એટલે મહિલા છે જેણે ફરિયાદ નોંધાવી છે આ સગીરા સાથે જે થયું એ બાબતમાં, અને ત્યાર પછી એ પોલીસ કોન્સ્ટેબલ જે રવિરાજસિંહ ચૌહાણ છે એની સામે દુષ્કર્મ, અપહરણ અને પોક્સો સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારથી આ ઘટના સામે આવી છે એ વ્યક્તિ રવિરાજસિંહ ચૌહાણ પોતે ફરાર છે. આ સિવાય એનાથી પણ વધારે ચિંતાજનક ઘટના એ બની કે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં મહેશ સોલંકી નામનો એક વ્યક્તિ ફરજ બજાવે છે, જે ત્રીસ વર્ષીય મહિલા સાથે આ પ્રકારનું કૃત્ય કરે છે. સવાલ એ છે કે રાજ્યની પોલીસ જે પ્રજાનું રક્ષણ કરવા માટે શપથ લે છે, એ જ પોલીસ જો રાજ્યના નાગરિકો સાથે આવી રીતે ધમકી આપી અને આ પ્રકારનું વર્તન કરશે તો પ્રજા ક્યાં જઈને સુરક્ષાનો અનુભવ કરશે? તો એ પ્રજા ક્યાં જઈને સલામતીનો અનુભવ કરશે? આ સૌથી મોટો સવાલ છે. તમે આ ઘટના પર શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.